નાનો દીકરો ડગાઈ ગયો અને સિદ્ધરાજ જયસિંહ ચડાઈ લઈને આવે છે. સમાચાર સાંભળતા જુનાગઢના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા. સિદ્ધરાજ જયસિંહની ફોજે પડાવ નાખ્યો છે. એક દી, બે દી, ત્રણ દી થતા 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 અઠવાડિયા, અઠવાડિયા જતા પખવાડિયા, પખવાડિયા જતા મહિના, મહિના જતા ઋતુ, ઋતુ જતા વરસના વરસ નીકળવા માંડી ગયા. કહેવાય છે, ઇતિહાસ એમ લખે છે કે બાર બાર વર્ષના વાણા વાઈ ગયા હતા તો સુધી જુનાગઢના ગઢની કાંકરી ન ફૂટી. બાર બાર વર્ષ સૈન્ય જુનાગઢને ફરતું કર્યું છે. પણ રાજ, સત્તા, ધન, દોલત એના મોહે જગતમાં ઘણાને ભ્રમિત કરાયેલ છે, ઘણાને નીતિ ચુકાવી છે, ઘણાની માનવતા મિટાવી છે, ઘણા તો હજારો ઇતિહાસ પુરાણો મારી પર પડ્યા છે.
કોનો બોલો? કોણ કો? હા. હા.
જા ખેંગારના સગા ભાણેજ એમ કહેવાય છે, દેહળ અને વિહળ નામના બે ભાણેજો અને એને બેને ફટ જુનાગઢની સત્તા તમારી અને રાણક તમારી.
બોલો. હા, વાળ કપવા બેહું હું.
સિદ્ધરાજે એ બેન બોલાવીને કીધું કે જુનાગઢના દરવાજા ઉઘડાવી દે, હું જુનાગઢ જીતું, સત્તા તમારી
ટ્રાફિક હતી. હા.
અને રણક દેવી અમારી. એ બે ભાઈઓ આમ તો હગા ભાણેજ થતા બે ભાઈઓનું હુલામણું થયું છે, કેમ દરવાજા ઉઘડાવવા એનો વિચાર ન કરે. અને એમાં એક દિવસ એ સમય આવી ગયો, ઈસવીસન એક હજાર અને ચૌદની સાલ જુનાગઢના મદેવી દરવાજે આવી અને બે ભાઈ પુકાર કર્યો દરવાજોને કે દરવાજા ખોલો. કે કેમ? કે મારવાડથી અફીણની કોઠું આવી છે, બીજો સામાન આવ્યો છે, અંદર લેવો છે. આ તો વિશ્વાસુ બે હતા, તમામ દરવાજો જાણતા હતા, સગા ભાણેજો છે. એ કર કરતા જુનાગઢના જે દરવાજા ઉઘડ્યા.